મહીસાગરની મહી નદીમાં ઓઇલ છોડવાના પ્રકરણમાં જીપીસીબીએ કાર્યવાહી કરી. વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનને 1 કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. 7 એપ્રિલના રોજ પ્લાન્ટમાંથી ઓઇલ લીકેજ થતા નદીમાં ઓઇલ ભળ્યું હતું. જીપીસીબીએ નદીમાંથી પાણીના નમૂના લીધા હતા. નમૂના ચેક કરતા પ્રતિ લીટર પાણીએ 200 મિલીગ્રામ ઓઇલનું પ્રમાણ મળી આવ્યું હતું. ગંભીર ઘટના બની છતાં પાવર સ્ટેશનના અધિકારીઓએ જીપીસીબીને જાણ નહોતી કરી. ઓઇલ લીકેજ બાદ ઘટના છુપાવવા નદીમાં સફાઈ અભિયાન પણ હાથ ધરાયું હતું. જીપીસીબી દ્વારા પાવર સ્ટેશન સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનને 1 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. નદીમાં ઓઇલ ભળવા મુદ્દે 1 કરોડનો દંડ કરવામાં આવ્યો છે. જીપીસીબીએ આ કાર્યવાહી કરી છે. નદીમાં પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું હતું, જેના કારણે જીપીસીબી દ્વારા વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનને 1 કરોડ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. નદીમાં ઓઇલ ભળવા મુદ્દે આ કાર્યવાહી કરવામાં આવી છે. જીપીસીબી દ્વારા આ કડક કાર્યવાહી હાથ ધરાઈ છે.